દ્વારા Mehsana ની એક એજન્સીને રાત્રિ સફાઈ કોન્ટ્રાક્ટ આપવામાં આવ્યો હતો, જેમાં ઓક્ટોબર, નવેમ્બર અને ડિસેમ્બર બે હજાર એકવીસ અને જાન્યુઆરી બે હજાર બાવીસમાં ખોટી હાજરી દર્શાવી બારોબાર બિલની ચૂકવણી કરી હોવાના આક્ષેપ સાથે એક નગરસેવક દ્વારા ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરવામાં આવી હતી. આ રજૂઆતને પગલે તપાસ કરાતા કૌભાંડ થયું હોવાનું સામે આવ્યું હતું, જેથી તાત્કાલિક પાલિકા પ્રમુખ, ચીફ ઓફિસર અને વર્તમાન ચીફ ઓફિસર સહિત આઠ સામે પોલીસ ફરિયાદ નોંધાતા ખળભળાટ મચી હતી. ત્યારે ઊંઝા નગરપાલિકાના તત્કાલીન ચીફ ઓફિસર અલ્પેશ પટેલ ચૂંટણીમાં ફરજ ઉપર હોવાનો કોંગ્રેસે દાવો કર્યો હતો. કોંગ્રેસ મહામંત્રી નરેન્દ્ર પટેલે ચૂંટણી પંચને ચીફ ઓફિસર અલ્પેશ પટેલને હોદ્દા પરથી દૂર કરવા લેખિત રજૂઆત કરી વિનંતી કરી હતી.
ચૂંટણી પંચને તત્કાલીન ઊંઝા સફાઈ કામદારોનો જે કૌભાંડનો મામલો હતો, એમાં નામદાર કોર્ટ ઊંઝાએ તાત્કાલીન ચીફ ઓફિસર અલ્પેશ પટેલ વિરુદ્ધ એફઆરઆઈ નોંધવાની ઓર્ડર કરેલો, એ એફઆરઆઈ નોંધાઈ ગયેલી છે. છતાં પણ આજે આ ચૂંટણીના માહોલમાં આચાર આચાર સંહિતા, આદર્શ આચાર સંહિતાના માહોલમાં પણ ચીફ ઓફિસર આજે વિજાપુર નગરપાલિકામાં ફરજ બજાવી રહ્યા છે અને ચૂંટણીની કામગીરી કરી રહ્યા છે. ખરેખર આ ખોટું છે. મહેસાણા કલેક્ટર સાહેબના ધ્યાનમાં જ છે, પણ કલેક્ટર સાહેબે એના ઉપર આજ દિન સુધી કોઈ એક્શન લીધી નથી. ખરેખર એમને સસ્પેન્ડ કરવા જોઈએ, એમને ફરજ મોકૂફી કરવા જોઈએ અને કલેક્ટર સાહેબે આ મુદ્દાને ધ્યાનમાં લેવું જોઈએ. એટલે અમે આજે વિજાપુર વિધાનસભાની અને મહેસાણા લોકસભાની ચૂંટણી બંને છે, એટલે આ અધિકારી ઉપર જો આરોપી હોય, અધિકારી ગુનેગાર હોય, એના ઉપર એફઆરઆઈ થઈ હોય, તો ખરેખર તટસ્થ રીતે આ કેવી રીતે ચૂંટણી ફરજ બજાવી શકે એ મોટો પ્રશ્ન છે. અને એમાંય ખાસ તો વિજાપુર વિધાનસભાની રસાકસી ભરી ચૂંટણીમાં આ અધિકારી ફક્તમાં ફક્ત એક જ પક્ષને લાભ કરી આપવા માટે આ કામગીરી કરતા હોય એવું લાગી રહ્યું છે. એટલે અમારી કલેક્ટરશ્રી સાહેબને અને ચૂંટણી કમિશનર સાહેબને વિનંતી છે કે તાત્કાલિક આના ઉપર પગલાં લેવા અને અમને ફરજ મોકૂફ કરવા.
તો સમાચારોમાં હાલ બસ આટલું જ. વધુ સમાચાર માટે આપ જોતા રહો Nirmana News. નમસ્કાર.